ઠાસરા શહેરના ચંદાસર ચોકડી વચ્ચોવચ્ચ ફરી એકવાર ભૂવારો પડ્યો. ઠાસરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ નવા બસસ્ટેન્ડ તરફથી શહેર તરફ જતા માર્ગની કફોડી હાલત છે. ઠાસરાના ચંદાસર ચોકડી ઉપર ફરી એકવાર ભૂવારો પડ્યો છે. આ વિસ્તારમાં આરસીસી રોડ નીચે જમીનમાં માટી ઘસડાઈ જવાથી અનેકવાર ભૂવારા પડતા રહે છે, જેના કારણે સ્થાનિકો અને રાહદારીઓ તેમજ વાહન ચાલકો ઘણી હાલાકી ભોગવી પડે છે. આ વિસ્તારમાં the J M Desai high school, Sachchidanand high school જેવી શાળાઓ આવેલ છે. વિદ્યાર્થીઓ શાળાઓમાં જવા માટે આ માર્ગ પરથી પસાર થાય છે. પીપલવાડા, ગોળજ, સાંઢેલી, ચંદાસર, વિસનગર, આરંગપુરા જેવા ગામો તરફ અવરજવર કરવા માટે આ માર્ગ ઘણો ઉપયોગી છે. આ માર્ગ પરથી બસ, ટ્રેક્ટર, રિક્ષા, વાન જેવા અનેક વાહનો પસાર થાય છે. ઠાસરા શહેરમાં જ્યાં જુઓ ત્યાં ઉબડખાબડ રસ્તાઓ અને રસ્તાઓ પર મોટા ખાડા પડી ગયા છે. તંત્ર જાણે કે કોઈ મોટી દુર્ઘટના થાય તેવી રાહ જોઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. તંત્રની બેદરકારીને કારણે અવારનવાર આ માર્ગ પર ખાડા પડતા રહે છે, જેના કારણે ઠાસરા શહેરના માર્ગો પરથી પસાર થવું ઘણું મુશ્કેલ બન્યું છે.